ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના ઇખર ગામે હર્ષ જ્વેલર્સ નામની દુકાનમાં ચોરી થઈ હતી. ચોરીની ઘટનાને અંજામ આપી ચોરો રફુચક્કર થઈ ગયા હતા. સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજના કેમેરામાં કેદ થઈ છે. અંદાજિત 3,96,000 રૂપિયાની ચોરી કરી ચોરો પલાયન થઈ ગયા હતા. જોકે પોલીસે આ મામલે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના ઇખર ગામે હર્ષ જ્વેલર્સ નામની દુકાનમાં ચોરી થઈ. ચોરીની ઘટનાને અંજામ આપતા ચોરોના સીસીટીવી ફૂટેજ કેમેરામાં કેદ થયા છે. અંદાજિત 3,96,000 રૂપિયાની સોના ચાંદીના ઘરેણાની ચોરી કરી રાત્રિના 2 વાગ્યાના સમયે ચોરોએ દુકાનનો શટર કોઈ હથિયાર વડે તોડી બેન્ડવાળી ચોરીને અંજામ આપ્યો હતો. હર્ષ જ્વેલર્સના માલિક ધર્મેન્દ્ર સોની દ્વારા આમોદ પોલીસ સ્ટેશનમાં સાંજના 4થી 5 વાગ્યાની આસપાસ ચોરીની ફરિયાદ કરવામાં આવી હતી, જે બાબતે આમોદ પોલીસે સમગ્ર ઘટનામાં ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે.
શું નામ આપનું?
ધર્મેશભાઈ તોલચંદ સોની મારું નામ છે.
ધર્મેશભાઈ, શું ઘટના બની હતી?
આ મારી જ્વેલર્સની દુકાન છે, હર્ષ જ્વેલર્સ, ઇખરમાં, આમોદ તાલુકામાં જે ઇખર જ્વેલર્સ ઇખર છે, ઇખરની અંદર મારી જ્વેલર્સની દુકાન છે. 17-18 વર્ષથી મારો ધંધો ચાલે છે ત્યાં. ને શટરના તાળા તોડીને ઊંચો કરીને 3,96,000 માલ લઈ ગયા છે. 4 લાખ જેના આસપાસ પૂરો માલ લઈ ગયો છે, ચાંદીના અને સોનાનો મળીને. ને સીસીટીવી ફૂટેજ મારા છે અંદર બધા. ને પોલીસ ચોકીમાં એના ગુનો દાખલ કરાયેલો છે અમારો. ને 4, 4:30 વાગે અમે આવેલા, દાખલ કરાયેલો છે બધું. ને પોલીસ આ તપાસ ધરે છે.
Bureau report, Janadesh news, Bharuch.